શ્રી રામકૃષ્ણ શ્યામપુકુરમાં રહેવા આવ્યા બાદ થોડા દિવસોમાં જ ભક્તો સમજી શક્યા કે એમની રાત દિવસ ચાકરી કરવા માટે ને એમની ખાસ રસોઈ તૈયાર કરવા માટે વિશેષ વ્યવસ્થાની જરૂર છે. યુવાન ભક્તોએ સેવા કરવાનો ભાર માથે લીધો, પણ પથ્ય તૈયાર કરવા માટે માતાજીને આ મકાનમાં લઈ આવવા સિવાય બીજો ઉપાય ન હતો. પણ ત્યાં એક બીજી મુશ્કેલી ઊભી થઈ. આ મકાનમાં સ્ત્રીઓને રહેવા જેવી જુદી જગ્યા જ ન હતી. તેથી ત્યાં માતાજી એકલા કેવી રીતે રહી શકશે એ પણ એક કોયડો હતો. વળી માતાજી અતિશય શરમાળ હતા. દક્ષિણેશ્વરમાં જેઓ આટલો લાંબો વખત રહ્યા છતાં કોઈ દિવસ કોઈની સામે આવતા ન હતા. તેથી માતાજી સંકોચ છોડીને આ મકાનમાં પુરુષોની વચ્ચે આવીને રહેશે કે કેમ એ વિશે ઘણાના મનમાં શંકા હતી. પણ બીજો કોઈ ઉપાય ન સૂઝવાથી આખરે ઠાકુર પાસે બધી વાત મૂકવામાં આવી. માતાજીના શરમાળ સ્વભાવની વાત પણ કરી. એમણે ભક્તોને કહ્યું, એમને અહીં ફાવશે ખરું? છતાં એમને પૂછી જુઓ અને બધું સમજી લીધા પછી જો તેઓ આવવા માગે તો ભલે આવતા. શ્રી રામકૃષ્ણએ અને ભક્તોએ માતાજીનો સ્વભાવ જાણી આવી ધારણા બાંધી હતી. પરંતુ શ્રી રામકૃષ્ણ માટે સર્વ સુખ સગવડોનો ભોગ આપવાની, એમની સેવાઓમાં સર્વસ્વ સમર્પણ કરવાની માતાજીની અદ્ભુત શક્તિનો એમને ખ્યાલ ન હતો. સંદેશો મળ્યો કે તરત જ માતાજીએ કશી જ આનાકાની વિના શ્યામપુકુર સ્ટ્રીટમાં આવીને પોતાનું કાર્ય સંભાળી લીધું. પૂર્વ પશ્ચિમ તરફ જતી શ્યામપુકુર સ્ટ્રીટની ઉત્તર દિશામાં 55 નંબરનું એ મકાન આવેલું હતું. ઉત્તર તરફ મુખ રાખી પ્રવેશતા દરવાજાની બંને બાજુ બે ઓટલાઓ હતા. જરા આગળ જતા જમણી બાજુ પહેલે માળે ચડવાનો દાદરો હતો ને સામે ચોક હતો. ચોકની પૂર્વ દિશામાં બે ત્રણ નાની ઓરડીઓ હતી. ઉપરને માળે દક્ષિણ દિશામાં એક મોટો ઓરડો હતો જે બેઠક તરીકે વપરાતો. ડાબી બાજુએ પૂર્વ પશ્ચિમ તરફના ઓરડાઓમાં જવાનો રસ્તો હતો. એ રસ્તે જતાં જે પહેલું બારણું પડતું તેમાંથી જ શ્રી રામકૃષ્ણના મોટા ઓરડામાં જવાતું હતું. એની ઉત્તરને દક્ષિણમાં વરંડોને પશ્ચિમ બાજુમાં બે નાની ઓરડીઓ હતી. એક ઓરડીમાં ભક્તો રહેતા ને બીજામાં માતાજી રાત્રે સૂતા. ઠાકોરના ઓરડામાં જતા પૂર્વની બાજુમાં અગાશી પર ચડવાનો એક દાદરો હતો. એ પૂરો થતાં અગાશીમાં જવાના દરવાજા પાસે 4 હાથ જેટલી ચોરસ છતવાળી મોકળી જગ્યા હતી. આ નાનકડી જગ્યામાં માતાજી આખો દિવસ ગાળતાને ત્યાં જ ઠાકોરનું પથ્ય વગેરે તૈયાર કરતા.